કૃષ્ણા કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઝીણા રવાનો એકદમ નવો નાસ્તો બનાવીશું બે રીતે. તો અહીંયા એક નાની વાટકી લીધી છે, અડધો કપ જેટલું તેટલો આપણે રવો લેવાનો છે અને અડધી વાટકી દહીં લેવાનું છે. તેમાં 2 ચમચી જેટલું પાણી નાખવાનું છે અને બરાબર તેને મિક્સ કરીને આપણે ઢાંકીને 2થી 3 મિનિટ માટે ઢાંકીને રાખવાનું છે, જેથી રવો આપણો સરસ મજાનો ફૂલી જાય. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા 2 કાંદા અને એક બટાકું લીધું છે. બટાકાને છોલીને આ રીતે પાણીની અંદર છીણી લેવાનું છે. છીણાઈ જાય એટલે 2થી 3 પાણીથી આપણે બટાકું ધોઈ લેવાનું છે. પછી આપણે રવાની અંદર તેને નાખી દેવાનું છે. જે રવો દહીંમાં પલાળ્યો હતો તેની અંદર છીણેલું બટાકું બરાબર નીચોઈને નાખી દેવાનું છે. પાણી બિલકુલ ન રહેવું જોઈએ. પછી ચોપરમાં આપણે 3 લીલા મરચાં અને 2 કાંદા ચોપરમાં ચોપ કરી લેવાના છે. ઝીણું ચોપ થઈ જાય એટલે આપણે બાઉલમાં નાખી દેવાનું છે. અને અહીંયા થોડા ધાણા પણ લીલા સમારી લઈશું તેને પણ. તો તમે આ રીતે નવો નાસ્તો નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ચા સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. અને ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ જેટલું લઈશું. પછી ચપટી ગરમ મસાલો નાખવાનો છે. આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે બીજા મસાલા પણ નાખી શકો છો, લાલ મરચું, હળદર એ પણ તમે નાખવું હોય તો નાખી શકો છો. તો 2 મિનિટ પાછું ઢાંકીને તેને મૂકી દઈશું. પછી અહીંયા નોનસ્ટિક પેનને ગરમ કરવા મૂકી દઈશું. તેની પર થોડું તેલ નાખીને આપણે ફેલાવી દઈશું. પછી તેની પર જે આપણે બેટર બનાવ્યું હતું તે બેટર ફેલાવી દઈશું હાથની મદદથી. આ રીતે તમે ચમચાની મદદથી પણ કરી શકો છો. તો અહીંયા મેં ચોરસ શેપ આપી દીધો છે, તમે કોઈ પણ શેપ આપી શકો છો. તો અહીંયા મેં સરસ મજાનો ચોરસ શેપ આપી દીધો છે. તમે આ રીતે પણ નોનસ્ટિક પેન પર પણ બનાવી શકો છો. પછી તેની ઉપર તેલ નાખીને આપણે તેને ઢાંકીને રાખવાનું છે 2 મિનિટ માટે. બહુ પતલું પણ નહીં, બહુ જાડું નહીં, એ રીતનું રાખવાનું છે. પછી આપણે પલટાવીને તેને આપણે પાછું તેલ લગાવીને પાછું 2 મિનિટ માટે તેને ઢાંકી દેવાનું છે. તો અહીંયા આ બાજુ ટોસ્ટર લીધું છે સેન્ડવિચનું, તેની ઉપર તેલ લગાવી દેવાનું છે અને તેની પર બેટર મૂકી દેવાનું છે, જે આપણે ખીરું બનાવ્યું હતું. આ રીતે તેને ઉપર પાથરી દેવાનું છે. તો અહીંયા આપણે સેન્ડવિચ પણ બની શકે છે આની વિના બ્રેડની. પછી તેની ઉપર આપણે ચીઝ સ્લાઇસ મૂકીશું. તમારે ચીઝવાળું ખાવું હોય તો ચીઝવાળું પણ તમે બનાવી શકો, વગર ચીઝનું પણ બનાવી શકો છો. તો સરસ મજાની આપણે તેની ઉપર પાછું આપણે ચીઝની ઉપર પાથરી દઈશું અને બરાબર સેટ કરી દઈશું. ચીઝ બહાર ના આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું. પછી ટોસ્ટરને બંધ કરી દેવાનું છે. તો અહીંયા હું તેલ ઉપર નાખવાનું ભૂલી ગઈ હતી, તો ઉપર તેલ નાખીશું તેની ઉપર.
પછી તેને ઢાંકીને વાખીને મૂકી દેવાનું છે અને આ બાજુ શેકાઈ ગઈ છે આપણી. તો અહીંયા આપણે ટોસ્ટરને પણ બંને સાઈડ શેકી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને લગભગ 5થી 7 મિનિટ માટે તેને થવા દેવાનું છે. તો બંને સાઈડ સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેને કાઢી લેવાનું છે સર્વિંગ પ્લેટમાં. તો સરસ મજાનું શેકાઈ ગયું છે. આપણે બંને વસ્તુ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તમે ચીઝ વગર પણ ખાઈ શકો છો અને ચીઝવાળું પણ બનાવીને ખાઈ શકો છો. તો બાળકોને ખૂબ જ ભાવશે. તમે જરૂરથી આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો કટરની મદદથી તેને કાપી લીધું છે અને મારી પાસે અહીંયા ધાણાની ચટણી તૈયાર હતી, તેની સાથે મેં સર્વ કરી છે. તો સરસ મજાનો આપણો ટેસ્ટી રવાનો નાસ્તો તૈયાર છે.